ભુજના મહેરઅલી ચોકમાં ખાડામાં ખાબકતા લોકોનો વિડીયો વાયરલ થતાં કામગીરી કરવામાં આવી હતી. ભુજમાં વરસાદ પડતા ઠેર ઠેર ઘૂંટણસમા પાણી ભરાઈ જવાનો વર્ષોના ઇતિહાસ છે અને આ વર્ષે એટલો વરસાદ નથી પડ્યો છતાં પણ મહેરઅલી ચોકમાં પાણી ભરાયું હતું અને ગટરના તૂટેલા ઢાંકણાને કારણે વાહન ચાલકો અને રાહદારીઓ ખાબકતા મુશ્કેલીઓ સર્જાઈ હતી. સીસીટીવી ફૂટેજ સામાન્ય રીતે ચોરી કે અન્ય મારામારી જેવી ઘટનાઓમાં ઉપયોગમાં લેવાતા હોય છે, પરંતુ મહેરઅલી ચોકમાં એક પછી એક તૂટેલા ઢાંકણાવાળી ગટરની ચેમ્બરમાં પડતા વિડીયો વાયરલ થતાં સુધરાઈ તરત હરકતમાં આવી હતી અને તરત મરમ્મતનું કામ શરૂ કર્યું હતું. અને વાસ્તવમાં જે પહેલાં થવું જોઈએ તે લોકોની સમસ્યાથી ત્રસ્ત થયા બાદ કરવામાં આવતા સ્થાનિકોમાં કચવાટ ફેલાયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે તંત્ર સીસીટીવી ફૂટેજ વાયરલ થવા પછી જ જાગી છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.